એકદમ ફરસી હોય, ખાવામાં ખૂબ મજા આવે અને નાના મોટા સૌને ભાવે.
10 મિનિટ પછી આપણે પૂરી ઉતારવાની છે. હવે આવી તરવાની છે આપણી ફરસી પૂરી.
બરોબર.
કેટલી ક્રિસ્પી થઈ છે.
My all time favourite વસ્તુ છે આ. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, માણસ સત્યને ગોતવાની કોશિશ કોઈ દિવસ નથી કરતો, પણ પોતે જે માને છે એને જ સત્ય સાબિત કરવાની કોશિશ કરે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની નવી રેસીપી બહુ ઓથેન્ટિક છે, કારણ કે આજની રેસીપી પણ એવી જ છે, જ્યારે પણ અમારે કાઠિયાવાડીને, ગુજરાતીને જ્યારે ભૂખ લાગે અને કોઈ પણ પ્રસંગ હોય, વાર હોય, તહેવાર હોય, ગમે ત્યારે તરત કહેશે કે હવે ફરસી પૂરી બનાવો. મિત્રો, ફરસી પૂરી શું કામ? ફરસી પૂરી એટલા માટે કે ફરસી જેવી કડક હોય, ફરસી જેવી કડક હોય, એકદમ ફરસી હોય, ખાવામાં ખૂબ મજા આવે અને નાના મોટા સૌને ભાવે. ચાલો બતાવીએ આજે અમારી ઘરે ફરસી પૂરી કેવી રીતે બને છે. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની તૈયારી કરો છો?
આજે બનાવશું આપણે ફરસી પૂરી.
હા હા,
લોટ બાંધવાની તૈયારી કરું છું. આમ તો ખાલી નોર્મલ આપણે બનાવીએ છીએ એ જ રીતે હોય છે, આમાં કંઈ બહુ હોય નહીં જાજુ.
બરોબર. હા હા, હા હા,
એટલે લોટ બાંધવાની તૈયારી કરું છું. આ પાણી આપણે થોડુંક નોર્મલ ગરમ કરવાનું છે,
હા હા,
જરાક હાથ દાજે ને એટલું. ને આ 2 ચમચી ઘી લીધું છે, એને આપણે સહેજ મેલ્ટ કરશું.
બરોબર. હા હા,
આમ તો મેં ગેસ ચાલુ કરી દીધો હતો પાછો હમણાં, એટલે
બરોબર.
હવે આપણે આમાં બધા મસાલા એડ કરશું. આ છે ને 500 ગ્રામ મેંદાનો લોટ છે, એ મેં ચારી લીધો છે.
હા, બરોબર
આ 2 ચમચી જેવો ચણાનો લોટ છે. આ બે વસ્તુ ચારીને લઈ લીધું છે.
બરોબર. હા હા,
પછી છે સ્વાદ અનુસાર મીઠું.
બરોબર છે.
આ છે અધકચરા મરી,
હમ
બહુ ઝીણા નહીં કરવાના, અધકચરા જ રાખવાના ફરસી પૂરીમાં.
હમ,
ના 1 ચમચી હિંગ, આપણને ગમે છે એટલે આપણે નાખીએ છીએ, આમાં ન નાખીએ તો એ ચાલે.
બરોબર.
આવી રીતના મિક્સ કરી મીઠું ને બધું, ઘી ને તેલ બેયનું મોણ દઈએ છીએ આમાં આપણે.
બરોબર.
2 ચમચી જેટલું ઘી લીધું છે.
હમ હમ,
આટલું સહેજ જ નોર્મલ ગરમ કરવાનું છે પાણી, બહુ ગરમ નથી કરવાનું. આપણે હાથ દાજે ને થોડુંક એટલું જ.
બરોબર.
આપણે ઘી એડ કર્યું ને લગભગ 3 પાવરા જેટલું આમાં હજી આપણે મોણ નાખશું. 2 ચમચી ઘી નાખ્યું ને
હા હા.
એટલે.
તારું તમારા હાથની છે ને ફરસી પૂરી ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે, એટલા માટે તો તમને કીધું કે તમે વિધિવત તમે બધું બતાવો, લોટ બાંધવાથી માંડીને દરેક વસ્તુ, તમારી દરેક ટ્રીક ને ટીપ.
ફરશે. હમ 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 નામ જ ફરસી પૂરી આનું, એટલે 100%.
તો ફરસી તો થશે ને? તો વાંધો નહીં.
આ બધું છે ને એકદમ મિક્સ કરી લેવાનું છે.
હમ હમ.
પછી થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધશું.
બરોબર.
આવું મોણ થોડુંક હોવું જોઈએ
બરોબર.
તો જ ફરસી પૂરી મસ્ત થાય.
હા, જરાક જરાક પાણી નાખીને તમે લોટ બાંધી લીધો છે.
થોડું થોડું બાંધી પાણી નાખીને જ આ બાંધવો પડે, ઢીલો થઈ જાય તો પૂરી ન મજા આવે. હવે આપણે 10 મિનિટ આને રેસ્ટ આપશું, પછી પૂરી ઉતારશું, ઢાંકીને રાખી દેશું.
બરોબર.
જરાક તેલવાળો હાથ લગાવી દેશું.
હમ.
1 ચમચી તેલ માથે લગાવી 10 મિનિટ પછી આપણે પૂરી ઉતારવાની છે. હવે
ઓકે.
આપણે 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણી આ ફરસી પૂરી આપણે વણી લેશું. પહેલાં બધી વણી લેશું, પછી ધીમા તાપે તરીએ ને એટલે વાર લાગે તરવામાં.
બરોબર.
હા, મીડિયમ આપણે આ ગોયણા કરી લેશું. આપણે ગોયણા થઈ ગયા છે એટલે હવે પૂરી વણી લેશું આપણે.
આમાં લોટ કે તેલ તમે કાંઈ ન લીધું?
એટલે ના, તો એમનેમ જ વણવાની થશે.
વાહ.
ને આટલી થીક રાખીએ છીએ, સાવ પતલી નહીં, બહુ જાડી નહીં. આમાં છે ને આવી રીતના ચાકાથી કે આવી રીતના નાઈફથી કે આવી રીતના કટ કરી લેવાનું, એટલે આ પૂરી છે ને ઉપસે નહીં, તેલ ન ભરાય, એકદમ ક્રિસ્પી થાય આ રીતે. બધી પૂરી આ રીતે કરવાની છે આપણે.
જો મિત્રો, તમે જોઈ શકો છો, તમામ પૂરી આ રીતે વણાઈને હવે રેડી થવા જઈ રહી છે.
આ છે ને સાવ સ્લો ગેસે જ તરવાની છે પૂરી. તેલ એકવાર આવી જાય ને પછી ધીમું કરી નાખવાનું.
થઈ ને એકદમ ગોલ્ડન, પૈસા વસૂલ.
જો આવી. આમ તરતા જ વાર લાગે પૂરીમાં, આમ કઈ વાર ન લાગે.
રેડી છે આપણી crispy crispy
Crispy crispy
crispy crispy
Farsi puri તૈયાર થઈ ગઈ છે. જો કેટલી ક્રિસ્પી થઈ છે, ભળભળ ભૂકો થાય છે, એકદમ ખારી જેવી.
વાહ, એકદમ ક્રિસ્પી બની છે, દેખાતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે. ટેસ્ટિંગ કરીને બતાવી દો તમને. ફરસી એટલે ફરસી, પ્યોર ફરસી. મિત્રો, આ વસ્તુ અમારે ત્યાં ઘરે તો બને જ છે, પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે અમારે ત્યાં રાજકોટમાં એક એક હોટલ ચાના ગલ્લા હોય ને ત્યાં પણ હવે ફરસી પૂરી રાખવા માંડ્યા છે. આટલા વર્ષોથી અમે લોકો નાનપણથી ખાઈ છીએ અને બધાને ખૂબ મજા આવે છે. તો આશા રાખી છીએ કે આજની આ વાનગી રેસીપી કહો તો રેસીપી અને વિડીયો કહો તો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો તમે વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, લાઈક કરજો. અને હા, જાતા જાતા કેટલું સરળ છે ઈશ્વર હોવાનું માનવું અને કેટલું અઘરું છે કે ઈશ્વરનું કીધેલું માનવું. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.